ખેડૂત ભાઈઓ, આપણા મગફળી, તલ, આ જે તેલીબિયા પાકો છે આપણા, એના ભાવો, એના બજાર અને એમાં આવનારી કે થયેલી હલચલો જે કાંઈ હોય એના પર આપણે ઘણા દિવસોથી, એટલે કે છેલ્લા લગભગ વીસેક દિવસથી કોઈ ચર્ચા નહોતી કરી. પણ છેલ્લા ઘણા દિવસથી કેટલાક દર્શક મિત્રોની વારંવાર સૂચના આવે છે કે મગફળી પર વાત કરીએ, તલ પર વાત કરીએ. અને આજે આપણે એના પર એટલા માટે પણ વાત કરીએ છીએ કે હવે આપણા તલ અને મગફળી એના જે ભાવો છે એના પર નવા માલની આવકોની શક્યતાઓના ધોરણે થોડા થોડા ફેરફારો બનશે અને એ જે ફેરફારો બનવાની આપણને શક્યતાઓ દેખાતી હોય એના આધારે આપણે જ્યારે આજના દિવસે ચર્ચા કરીએ છીએ ત્યારે આ વિડીયોમાં આપ સૌ મિત્રો બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, મગફળી અને તલ આ બંનેના ભાવ અને બંનેના બજારની સ્થિતિ પર જ્યારે આપણે આજે ચર્ચા કરીએ છીએ ત્યારે છેલ્લા ઘણા દિવસોથી જે પ્રમાણે એમાં જે ભાવો રહ્યા છે એની સૌ પ્રથમ આપણે ચર્ચા કરી લઈએ તો તલમાં એકંદર નીચામાં લગભગ અઢારસો કે સાડા અઢારસો રૂપિયાથી લઈ અને સારા માલમાં છવ્વીસો સાડા છવ્વીસો રૂપિયા સુધીનું આપણને બજાર જાણવા મળી રહ્યું છે ધોળા તલમાં વીસ કિલોમાં. એની સામે કાળા તલ જે છે એનું બજાર લગભગ બાવીસો રૂપિયાથી શરૂ થઈ અને મહત્તમ એકત્રીસો સાડા એકત્રીસો રૂપિયા સુધીનું આપણને જાણવા મળી રહ્યું છે. હવે જ્યારે આપણે ઊંચા ભાવની વાત કરતા હોઈએ છીએ કોઈ પણ વિડીયોમાં, ત્યારે કેટલાક ખેડૂતો આપણને એવું કહે છે કે એવો ભાવ નથી બજારમાં. વાત તમારી સાચી છે, બજારમાં બહુ સારી ક્વોલિટી નથી પહોંચતી. બહુ સારી ક્વોલિટી વેપારીઓ ખેડૂતોની પાસેથી સીધા ખેડૂતોના ઘરેથી જ ઉચકે છે અને એમાં ખૂબ સારા ભાવ ખેડૂતોને આપે છે દરેક ચીજ વસ્તુઓમાં, કારણ કે ક્વોલિટી હોય છે. બીજા મુદ્દે આપણે મગફળીના મુદ્દે વાત કરીએ તો મગફળીમાં પણ આપણું બજાર છેલ્લા મહિના દોઢ મહિનાથી એક સરખી ચાલથી ચાલ્યું આવે છે. ક્યાંક દસ વીસ રૂપિયાનો ફેરફાર થયો હોય એ સિવાય એકંદર અગિયારસો રૂપિયાથી લઈ અને તેરસો રૂપિયા સુધીની વચ્ચે મોટા ભાગના વેપારો આપણા મગફળીના થઈ રહ્યા છે. અને એવરેજ જે કોઈ આવકો આપણા સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં મગફળીના વાવેતરના વિસ્તારોમાં માર્કેટિંગ યાર્ડોમાં થતી હોય અને ખેડૂતોના ઘરેથી સીધા વેપારો થતા હોય એ મોટા ભાગે એક સરખા લગભગ ભાવ અને એક સરખા જથ્થાથી થઈ રહ્યા છે. મિલોની જરૂરિયાત પ્રમાણે માલ મિલ માલિકો ઉપાડી રહ્યા છે અને ખેડૂતો પોતપોતાની અનુકૂળતા અને જરૂરિયાત પ્રમાણે માલ કાપી રહ્યા છે. આ બંને ચીજો, આપણો તલ અને મગફળી, એ ન તો કોઈ ઊંચા ભાવથી આપણને મોટો લાભ થયો છે, એવી જ રીતે કોઈ નુકસાનકારક ભાવ એમાં નીચે જતા રહ્યા હોય એવું પણ આપણે નથી અનુભવ્યું. એકંદર એવરેજ આપણા પડતરની આસપાસના ભાવ રહ્યા છે અને બહુ મોટો સુધારો વધારો એમાં નથી થયો અને કોઈ અથડામણના સંજોગો નહોતા, એટલે એના પર બહુ વિશેષ ચર્ચા કરવાની પણ આપણે જરૂર નહોતી. પણ અત્યારે હવે જુલાઈ મહિનો જ્યારે પૂરો થવા આવ્યો છે ત્યારે એના ઉપર ચર્ચા કરવી એટલા માટે આવશ્યક બની જાય છે કે આગામી બે મહિના પછી, એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનો પૂરો થયે લગભગ નવા માલની બજારમાં આવકની શરૂઆત થઈ જશે. વાવેતર જે કાંઈ છે, મગફળીના વાવેતર વિસ્તારમાં આપણા સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ખૂબ મોટો વધારો થયો હોય એવું આપણા ખેડૂતો તરફથી આપણને જાણવા મળી રહ્યું છે. અને એનું જે કારણ છે એ કારણ એ છે કે મગફળીનો જે વિસ્તાર વધ્યો છે એ વિસ્તાર કપાસના ખેતરો તરફ વધ્યો છે. કપાસનું વાવેતર ઘટ્યું છે, કારણ કે કપાસ અને મગફળી આ બંનેના વેચાણ ભાવમાં પાછળના સમયમાં આપણને જે અંતર રહેતું હતું, જે ગાળો રહેતો હતો, અને એના કારણે આપણા માટે કપાસનો પાક આકર્ષક હતો. પણ આ વર્ષ દરમિયાન મગફળી અને કપાસ આ બંનેના ભાવની વચ્ચે કોઈ લાંબુ અંતર ન રહ્યું અને જ્યારે એવા સંજોગો બન્યા છે ત્યારે કપાસ જેવો આઠ મહિના સુધીની સારવારના પાકની જગ્યાએ મગફળી જેવા પાકનું વાવેતર, જે જમીનમાં મગફળીની શક્યતાઓ હોય એ જમીનોમાં મગફળીના પાક તરફ સ્વાભાવિક રીતે આપણે ખેડૂતો વળીએ, આ એક સ્વાભાવિક બાબત હતી અને એ સ્વાભાવિક બાબતના ધોરણે આપણું મગફળીનું વાવેતર આ વર્ષમાં વધ્યું છે એવા ખેડૂતો તરફથી આપણને આંકડા મળી રહ્યા છે. આપણે સરકારના આંકડાઓ ઉપર બહુ ઝાઝો ભરોસો નથી કરતા, કારણ કે સરકાર કોઈ પણ વાસ્તવિક આંકડો ભેગો કરતી હોતી નથી, એની પાસે કોઈ સાધનો જ નથી અને એની પાસે એવી કોઈ વ્યવસ્થા પણ નથી. હવે જ્યારે મગફળીનું વાવેતર વધ્યું હોવાના સમાચાર છે ત્યારે સ્વાભાવિક રીતે આપણને મગફળીનું જે કાંઈ વાવેતર કરનારા ખેડૂતો છે ને અત્યારે જેમની પાસે મગફળી છે એમને એવું થાય કે આગામી દિવસોમાં વાવેતરના હિસાબથી ભાવો કદાચ દબાઈ શકે, અને એ વાત સાચી છે કે ભાવો દબાઈ શકે, પણ અત્યારના સંજોગોમાં હજી પણ આપણે જે સ્થિતિમાં છીએ, ખરીફ ઋતુ છે, ચોમાસું છે અને આપણા ખૂબ બધા વિસ્તારો એવા પણ છે કે જ્યાં આપણું મગફળીનું વાવેતર હોય અને એમાં ખૂબ મોટા પાયે વરસાદ થયો, અતિવૃષ્ટિ થઈ અને એના કારણે આપણા પાક પર ખૂબ મોટી વિપરીત અસર થઈ છે. આપણા ખેતરોના ખેતરો નિષ્ફળ જાય એવી સ્થિતિ આપણને અત્યારે દેખાઈ રહી છે. એવી જ રીતે તલના પાકમાં પણ એ જ હાલત છે. એટલે જે વાવેતર થયું છે એના આધારે આપણે ઉત્પાદનના આંકડા અત્યારે નક્કી કરી શકીએ એવી સ્થિતિમાં ન ખેડૂતો છે ન બજાર છે. એટલે અત્યારના દિવસોમાં વાવેતરના આધારે કેટલો માલ આવશે એ કહેવું શક્ય નથી.
પણ જે માલ કંઈ આવવાનો હોય એ માલ આવશે એવો માહોલ તો અવશ્ય બને, અને જ્યારે એવો માહોલ બને ત્યારે હાજરમાં જે માલ હોય એના ભાવ પર એની અસર અવશ્ય થાય. અત્યારના દિવસોમાં કોઈ અસર નહીં થાય. હજી એકાદ મહિનો, આવતો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનામાં માલના બજારમાં કાંઈ બહુ મોટો ફેરફાર થવાની શક્યતા નથી. પણ વાવેતર થયા પછી પાક આવવાના નજીકના દિવસો જ્યારે આવે છે ત્યારે એક ખેડૂત તરીકે આપણે પણ સમગ્ર પરિસ્થિતિને સમજી શકતા હોઈએ છીએ અને તેથી એ પરિસ્થિતિને સમજીને એને ધ્યાનમાં રાખીને અત્યારે જે માલ આપણી પાસે છે એ માલનો કયા સમયે કેવી રીતે નિકાલ કરવો અને નવો માલ આવે અને નવા માલનું દબાણ ઊભું થાય એ પહેલા આપણા અત્યારના માલથી આપણે કેવી રીતે છૂટી શકીએ આના ઉપર વિચારવું એ આપણી ખેડૂતોની અત્યારની જરૂરિયાત છે, ખાસ કરીને તલ અને મગફળીના પાક માટે મિત્રો. તો તલ અને મગફળીના પાકમાં અત્યારે જે બજાર ભાવ ચાલી રહ્યા છે એ બજાર ભાવ નજીકના દિવસોમાં એટલે કે આવતા ત્રણ કે ચાર અઠવાડિયા દરમિયાન કોઈ ઘટાડો લાંબો થઈ જવાની શક્યતા નથી. બજાર ત્યાં સુધી બન્યું રહેશે, કારણ કે અત્યારે એક તરફ તહેવારોના દિવસો પણ ચાલી રહ્યા છે અને તહેવારોના દિવસોમાં સમગ્ર દેશમાં મગફળી અને તલ આ બંનેની જરૂરિયાત હોય છે. તલ અને મગફળી આપણા તહેવારોના દિવસોમાં ફરાળી ખાદ્ય તરીકે ખૂબ મોટા પ્રમાણમાં વપરાતું પણ હોય છે. એટલે આ બધા મુદ્દાઓના ધોરણે અત્યારના દિવસોમાં આગામી સમય ખાસ કરીને એક મહિનો સૌથી અગત્યનો છે અને સૌથી અગત્યનો ઓગસ્ટ મહિનો, આ દરમિયાન આપણે માલ નિકાલ કરવો કે રાખવો એનું ચિત્ર પણ સ્પષ્ટ થઈ જશે. વાવેતર જે કાંઈ છે એમાંથી કેટલું બચશે, કેટલું ઉત્પાદન આવશે, આ લગભગ અંદાજો આપણી પાસે ખેડૂતો પાસે પણ આવી જશે, આપણી આસપાસના વિસ્તારોના ધોરણે, આપણા પોતાના ખેતરોના ધોરણે. તો આ બાબતોને ધ્યાનમાં લઈ અને અત્યારના ભાવની સાથે સરખામણી કરી અને આગામી દિવસોના નિર્ણયો આપણે કરતા રહીએ અને અનુકૂળતા પ્રમાણે માલનો નિકાલ કરતા રહીએ મિત્રો. તો આજના દિવસે મગફળી અને તલ આ બંને પાકો વિશે જ્યારે આપણે ચર્ચા કરી છે અને આગામી દિવસોને ધ્યાનમાં લઈને સમીક્ષાના હિસાબથી ચર્ચા કરીએ છીએ ત્યારે આપણો આ વિડીયો મહત્તમ ખેડૂતો સુધી પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી આપ સૌની પાસેથી એક અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.